નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છે એકદમ ઘરની લસ્સી ઓરેન્જ ફ્લેવરમાં. એના માટે આપણે ઓરેન્જ ત્રણ લીધા છે, પાંચસો ગ્રામ જેવું દહીં લીધું છે. તો આપણે તમને બતાવીએ. હાલો, કિસમિસ, કાજુ, ખાંડને આપણે દળી નાખી છે મિક્સરમાં, અને આ દહીં છે અને આ ઓરેન્જ છે. ઓરેન્જનો રસ નાખવાનો છે, ખાંડ નાખવાની છે અને ડ્રાયફ્રૂટ નાખવાના છે અને આને મિક્સ ચમચાથી જ હલાવવાનું છે અને આપણે લસ્સી બનાવવાની છે. તો જોતા રહેજો આપણો વીડિયો. પહેલાં આપણે સંતરાનો રસ કાઢી નાખીએ. ઓરેન્જ ફ્લેવરમાં બનાવવાની છે. જ્યારે સંતરા પણ મળી જાય અને દહીં, તો આવી લસ્સી તમે બનાવજો, લસ્સી સરસ બને છે. ખાલી ખાંડ ને ડ્રાયફ્રૂટ નાખીને પણ બનાવશો પણ આ ચાલો હવે તો આવી રીતના ઓરેન્જનો રસ કાઢી લઈએ. એ રસ આપણે નાખવાનો છે લસ્સીમાં. રસને આપણે ગાળી નાખશું પછી મિક્સરમાં થાય, પણ આનો બિયા હોય એનો સ્વાદ આવે તો લસ્સી કડવી થઈ જાય, એટલે આપણે ગળણીથી ગાળી નાખશું પછી રસને. આવી રીતે આ સ્ટીલની ગળણી સારી નાખવાનું. અને આપણે દહીંને છે ને મિક્સર કે કોઈ બ્લેન્ડર નહીં મારવાનું, ખાલી ચમચીએથી જ હલાવવાનું. બાકી હાવ આછું થઈ જાય તો મજા નહીં આવે. તો એટલો આપણે આ ત્રણ સંતરામાંથી રસ નીકળ્યો છે, હવામાં નાખી દઈએ આપણે.
ઓરિજિનલ ઓરેન્જ ફ્લેવર છે, આમાં કોઈ જાતના એસેસ નહીં. બહાર તમે લસ્સી પીવ તો એમાં એસેસ વાળા ઓરિજિનલ ફ્લેવર. અમારા ફ્લેટની બહારનો નજારો છે. રસ નાખી દીધો છે અને આપણે દળેલી ખાંડ પણ નાખી દઈએ. આપણે અહીંયા બસો ગ્રામ જેવી દળેલી ખાંડ લીધી છે, પાંચસો ગ્રામ જેવું દહીં લીધું છે. અને આપણે ચમચેથી બરાબર આવી રીતના હાથની નાની ઓલી રવાઈ આવે એનાથી તમે ઓલવી શકો. મારી પાસે નથી, અહીંયા ગામડે હોય. આપણે આમ હાથેથી ચમચીએથી જ હલાવવાનું છે અને ઓછામાં ઓછું પાંચ મિનિટ આપણે હલાવવાનું. દહીં એક રસ થઈ જાય ત્યાં સુધી હલાવીએ, મિક્સ થઈ જાય બધું. એક મિનિટ જેવું થઈ ગયું છે, હજી આપણે બે મિનિટ જેવું હલાવીએ. એમાં આપણે બીજું કઈ ઉપયોગ નથી કરવાનો, ખાલી સંતરાનો રસ નાખ્યો છે અને ખાંડ નાખી અને ડ્રાય ફ્રૂટ નાખ્યા છે. ડ્રાય ફ્રૂટ નાખવાના છે હજી. આપણી લસ્સી તૈયાર થઈ ગઈ છે. ખાલી ત્રણ મિનિટ હલાવ્યું છે અને આપણે બીજી ઓરેન્જ નાખવામાં અને ખાંડ દળવામાં પાંચ સાત મિનિટમાં આપણી લસ્સી બની ગઈ છે. આપણે આમાં ગ્લાસમાં કાઢી લઈએ. આપણે અને લસ્સી તૈયાર થઈ ગઈ છે, આપણે આ ગ્લાસમાં નાખી દઈએ.
ચાર જણાને પીવાની છે. મારે, શ્રદ્ધા, ઉર્વિશાને, અસ્મિતાને. હમ બધાને એક સરખી થઈ ગયું. થઈ જાય ને? હવે આપણે આમાં દ્રાક્ષ નાખી દઈએ ચારીને. તુલસી, થોડીક દ્રાક્ષ લઈ લેતો હજી. આવશે, બરોબર આવશે. આપણે કાજુ નાખી દઈએ, ખિસમિસ નાખી દીધું છે. એમાં ડ્રાય ફ્રૂટ નાખીએ તો લસ્સી પીવાની ઓર મજા આવે. આપણા લસ્સીના ગ્લાસ તૈયાર છે. આમાં ઘરે બનાવી તો ખર્ચો ન આવે એટલો બધી બહાર જેટલો. બહાર તો આ એક ગ્લાસ ચાલીસ પચાસ રૂપિયા થાય, આપણે અહીંયા વીસ રૂપિયાનો થઈ જાય. આપણે ઘરે બનાવીએ તો ત્રીસ ચાલીસ સાઠ સિત્તેર રૂપિયામાં ચાર ગ્લાસ થઈ ગયો. અને જો તમે બહાર બનાવો તો પચાસ સાઠ રૂપિયાનો એક ગ્લાસ આવે. તો અમારે આ લસ્સીનો વીડિયો તમને કેવો લાગ્યો? આપણે ઉર્વિશાબેન બે હતા, આપણે ઉર્વિશાબેન ટેસ્ટ કરીને બતાવશે સમશે કેવી લસ્સી બની. અને ઉર્વિશાને જ ખાવાની હતી, ઉર્વિશાને જ ખાવાની છે એટલે જ બનાવી.
એકદમ મસ્ત બની છે, કઈ અલગ જ પ્રકારનું છે, એટલે મજા જ આવી જાય પીવાની. તમે પણ ઘરે બનાવજો, તમને પણ ભાવશે.
તો અમારા લસ્સીનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય.